રા.
કરા કરા એટલે શું?
કરા કરા. રાણો.
નાનો.
રા.
લા ના ગ્ના.
રા.
લા.
રા.
મસાલાનો ફેસ વાળો કેક હું ખાઉં છું.
હાય ગાઈસ, પોડકાસ્ટ પતી ગયો છે.
પોડકાસ્ટ બ્લોગ ચાલુ છે.
Vlog start.
Good morning, Har Har Mahadev, જય માતાજી. તો આજે મારે જવાનું છે ગાંધીનગર, એક પોડકાસ્ટનું શૂટ છે. તો કોની જોડે પોડકાસ્ટ છે એ હું તમને અત્યારે કહી જ દઉં છું, કેમ કે થંબનેલ જોશો એટલે તમને ખબર પડી જ જશે કોની જોડે પોડકાસ્ટ છે, એટલે હું અત્યારે જ તમને કહી જ દઉં છું. તો આજે પોડકાસ્ટ છે અમારા લગન લાગીની Movie સ્ટારકાસ્ટ આવવાની છે. આખી મૂવીની સ્ટારકાસ્ટમાં કોણ કોણ આવે છે એ ખબર નહીં ખાલી મને, કેમ કે મલ્હાર, આરોહી અને તત્સત જે ત્રણે ત્રણ અંદર છે મૂવીમાં. હવે ત્રણે ત્રણ આવે છે કે પછી કોઈ એમાંથી એક કે બે જણ આવે છે, તો એ જઈશ પછી મને ખબર પડશે. તો એના માટે તમારે આખો વ્લોગ જોવો જ પડશે. તો પ્લીઝ આખો વ્લોગ જોજો, તો મજા આવશે જોવાની. કેમ કે આજે છે મલ્હાર ને બધાનું પોડકાસ્ટ છે, તો કેવી મજા કરીએ, કેવી વાતો થાય છે એ બી જોઈએ. તો પહેલાં થોડુંક કામ છે જે એડિટિંગનું, આ કોની જોડે છે જો તમને બતાવું, તમે જોયું જ હશે આગળના બ્લોગમાં. હકાપાની જોડે પોડકાસ્ટ જે કર્યું એનું એડિટિંગ ચાલે છે, એટલે હવે થોડું ઘણું કર્યું છે અને પછી હવે જવાનું છે ગાંધીનગર, એટલે મેં કીધું પછી આવીને કરીશું. પહેલાં આજે એમનું શૂટ પતાવી દઈએ, પછી આમનું કામ કરી દઈએ, એટલે આ એક દિવસમાં જ પતી જ જશે રાત સુધીમાં. તો ચાલો તાણ પહેલાં જઈએ ગાંધીનગર. ગાંધીનગર પહોંચી ગયો છું. હવે જો પાર્કિંગમાં ઊભો છું, હવે જઈએ ઉપર. લીપ આવે છે. દર વખતનું મારે આનું જ કહેવું પડે છે. જો આ લીપ આવી ગઈ છે મારે, હવે જવાનું છે ભાઈ કે જલ્દી ચાલને. હવે જઈએ ઉપર ઓફિસમાં, સેટઅપ કરીએ બધું. એટલે આવું ને આવું હું દરેક બ્લોગમાં મારે આવું જ કહેવાનું થાય, કેમ કે જે રૂટિન છે એનું એ જ રૂટિન છે મારે. બસ ખાલી અંદર એક્ટરો બદલાય છે, એનું એ જ બદલાય છે. હવે ખાલી અંદર વાતો કેવી થાય છે, કઈ મજાક મસ્તી થાય છે, એ બધું બદલાય છે. તો જઈએ હવે અંદર, ચલો તાણા. હાય, તૈયારી ચાલે છે તમારે?
તૈયારી જો કેવી થઈ રહી છે.
શું ચાલે? આ તો ફોન મચેડી જેવું.
એ સોફા ઠેકાણા નક્કી નથી થયું ક્યાં સોફા રાખવા.
જય ગણપતિ દાદા. હા, સજાવટ કરે, ડેકોરેશનનો કોઈ બી નો કોન્ટ્રાક્ટ કરવો હોય તો અમને કોન્ટેક્ટ કરી દેજો. હમણાં નંબર ને બધું મૂકી દઈશું. કોઈ બનાવે છે પ્રોફાઇલ એવી કોઈ ડેકોરેશનની ડાયરેક્ટ એમ?
ગુજ્જુ રોક્સને કોન્ટેક્ટ કરજો.
અરે તારા તો બહુ હેવી કામકાજ આપી દીધું. ચાલો હવે, ચાલો હવે અમારે અહીંયા સેટઅપ કરી દઈએ. અમારા અંકિતભાઈ છે.
હવે આપણે આમાં
ચાલો, અમારે અહીંયા સેટઅપ થઈ ગયો છે અને બધા નીચે આવી ગયા. જો આ સેટઅપ થઈ ગયો છે, હજુ આમથી બતાવું. જો આ સેટઅપ થઈ ગયો છે. હવે નીચે જો ઢોલ સંભળાય તમને, નીચે આવી ગયા છે બધા. તો હવે જઈએ નીચે. નીચે તો નહીં જવું, પણ એ તો હવે ઉપર આવશે એટલે બતાવું તમને. ચાલો.
તો આ ફોટા પડાવવા માટે પડા પડી લાઈન લાગી છે. જો.
હા, ના ના ના, એબ્સોલ્યુટલી ફાઇન. આવી જાય. હોસ્ટ
પછી
મેં
આવી ગયા છે.
પછી Lagan Laagii Re આ કનેક્ટિંગ હોય છે, કેમ કે લોકોને એવું થાય કે ઓકે, ડન. ચલો, ready, steady and let's start. So Lagan Laagii Re ની સ્ટારકાસ્ટ અત્યારે મારી સાથે છે તત્સત, મલ્હાર અને આરોહી. હવે એમની સાથે આપણે આ પોડકાસ્ટ એકદમ રોમાંચક એટલે છે કે આમાં બહુ બધી ગેમ્સ છે અને વાતો થોડી ઓછી છે, પણ તમને કદાચ ગમે કે ના ગમે એ તમારા ઉપર છે. અમને લોકોને બહુ મજા આવવાની છે એની અમને ગેરંટી છે. So hi, hello, how are you?
Hello.
All good એકદમ.
Hello hello hello, એકદમ મજામાં, એકદમ
How are you?
I am fine.
મજામાં.
મને ખબર પડી કે તમે હાલમાં જ નડિયાદથી આવી રહ્યા છો.
જી.
યસ, તો ત્યાં કેવું રહ્યું?
ત્યાં બી બહુ મજા આવી. અમે આજે ચાંગામાં હતા, પછી સ્મેક બેંગ સિટીમાં ચાલુ છે અને પછી
બહુ મજા આવી. ચાલુ છે.
ચાલુ છે.
સરસ અમે મઝદાનો પફ.
પફ કરીને સીધા
Yes.
એકદમ નવા નવા એફવાય ના સ્ટુડન્ટને મળવાની બહુ મજા આવે. એકદમ તરત આમ 17-18 વર્ષના છોકરા પણ વેરી એક્સાઇટેડ દેવાય, બહુ મજા આવે.
હા હા.
ઝેન્ઝીઝ ફર્સ્ટ.
હા, ખરા ખરા,
Yeah, full
યસ,
ઓફકોર્સ.
full જેની.
એટલે ઝેન્ઝીઝ પણ તમને જ્યારે પ્રેમ કરે ત્યારે તો વધારે આમ અંદરથી એમ થાય કે નહીં યાર, અત્યારના આટલા લબર મુશિયા કહેતા હોઈએ છે એ લોકોને.
હા.
કરી મંગલમ સિંગલમનું કંઈક
કશું જ કનેક્ટ ના, ના, ના,
ના.
સ્ટોરી કન્ટિન્યુ થશે
ના, ના,
ના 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 ના, જરાય.
લગન લાગી રેમાં, એવું
ના ના, એવું
ના, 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 ના.
નથી
સ્ટોરી વાઇઝ તો સહેજ પણ નહીં, પણ હા, પણ ફેન્સ માટે અમુક અમુક વસ્તુઓ જોઈએ જ્યાં ધ્યાન, એટલે બેઝિકલી શું, there are little elements
તો? એટલે હા,
element.
of the previous films જેમાં અમે ટ્રિબ્યુટ એવી રીતે આપ્યો હોય ને કે લવની ભવાઈ અને ઓમ મંગલમના ફેન્સને ટ્રિબ્યુટ આપવા માટે નાના નાના એવા એલિમેન્ટ્સ અમે એડ કર્યા છે.
યસ યસ.
દરિયો.
દરિયો જેમ કે.
હમ હમ હમ.
જેમ કે દરિયો છે, રોમેન્ટિક ગીત.
હા
હા, અને બાકી તો ફિલ્મ જોતી વખતે ધ્યાન જાય તો જાય અને ના બી જાય એવું છે.
એટલે આપણે કહી દઈએ ને, પણ તમારું ધ્યાન જાય તો પાછા કમેન્ટમાં લખજો કે
હા,
હા,
આ આને કનેક્ટ કર્યું, જો તમે
કહેજો.
એ તો લખશે જ લોકો.
આવું કીધું.
We are very sure of it.
Correct, correct, correct.
જે લોકો એ વસ્તુ પકડી લેશે ને એ તો ડેફિનેટલી લખવાના છે. પણ
Yes,
yes, કારણ
આરોહીએ કીધું એ પરફેક્ટ છે ટૂંકમાં, તે એક્ઝેક્ટ લવની અલગ અલગ ડેફિનેશન. હું આ ત્રીજું
ઓકે, લવની ભવાઈ, પછી ઓમ મંગલમ સિંગલમ અને હવે Lagan Laagii Re.
yes.
યસ, સો એમાં મ્યુઝિક તો બહુ જ મસ્ત છે, જેમ તમારી પ્રીવિયસ બધી ફિલ્મ્સમાં રહ્યું જ છે.
Yes.
દિલ હારી એ જીત છે એની ખરી, તમે વાતો કરજો પ્રેમની, અમે તો કરીશું પ્રેમ. કોઈ નામ સરનામું પૂછે, અમે તો કરીશું પ્રેમ. હવે આંખ મીચી એ જ કરવું છે.
લિરિક્સ ખાલી મને જ યાદ હતા.
ના ના.
નિરનભાઈ, પ્લીઝ.
Thank you. જે ગિફ્ટ આપવાની છે મને જ આપજો, આ બધાને. યસ.
હાલી ગયા હોય.
પછી?
વિરોધ એનો જ થાય જે માર્કેટમાં હાલી ગયા હોય.
પછી છે.
હજી છે?
બાકી શું છે પછી? બાકી.
બાકી.
માળી.
બાકી.
બાકી હટા સામંતી ઘટા.
રાણા.
તારા લારા બ્રાયન લારા.
રાણો.
તારો.
રાણો.
લાલો.
રા.
કરા કરા.
કરા.
એટલે શું?
રાણો.
નાનો.
રા.
લા ના જ્ઞા.
રા.
લા.
રા.
યા.
રા.
મેં શું કીધું, બહુ મજા આવશે.
વિરોધ એનો જ થાય.
વિરોધ એનો જ થાય જે માર્કેટમાં હાલી ગયા હોય.
બાકી.
બાકી.
રાણો.
નાનો તારો.
રાણો. રાણો.
લાલો. બાકી નાનો.
રાણો.
તું એક્સપ્રેશન કેમ અલગ લાવો રાણો.
ના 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 ચાલે.
બારમાં ચાલો, ઓકે.
રાણો. રાણો.
બાનો કાનો. દલેર મહેંદી પંજાબી ડાન્સ.
છમક છલ્લો. છમક છલ્લો.
છમક છલ્લો.
કઈ ફિલ્મનું હતું?
કઈ ફિલ્મનું હતું છમક છલ્લો? રાવણ.
હા હા.
રાનો.
હા.
બાકી રાણો રાણાની રીતે. વિરોધ એનો જ થાય જે માર્કેટમાં હાલી ગયો હોય, બાકી રાણો રાણાની રીતે.
Very good, very good.
Time લગે.
મસાલાનો ફેસ વાળો કેક હું ખાઉં છું.
હાય. પોડકાસ્ટ પતી ગયો છે.
પોડકાસ્ટ બધે બ્લોગ ચાલુ છે.
વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે.
પોડકાસ્ટ કરવાની બહુ જ મજા આવી ગઈ. જો હજુ કેક ખાઉં છું. પોડકાસ્ટ બધો સેટઅપ બધું કાઢવાનો બી છે, તો મસ્ત રીતે બધું સેટઅપ બધું કરીએ, બધી વાતો કરીએ, બેસીએ શાંતિથી અને પછી ઘરે જઈએ. ચલો, પહેલાં બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. અને આ Lagan Laagii Re મૂવી જોવા પણ જજો, મજા આવશે જોવાની. ચલો, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.